નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે the technical Gujarat channel પર. આજના આ મહત્વપૂર્ણ વિડીયોમાં આપણે જાણીશું કે જો કોઈ વ્યક્તિએ પર્સનલ લોન લીધી હોય અને તેમના મૃત્યુ બાદ એ લોન બાકી રહી જાય, તો તે લોન કોણ ચૂકવે? શું બેંક પરિવાર પર દબાણ કરે છે? શું લોન માફ થાય છે? શું લોન ઇન્સ્યોરન્સ ફરજિયાત છે? સંબંધિત દરેક મુદ્દાને સરળ ભાષામાં સમજાવશું. વિડીયો અંત સુધી જોજો, ક્યારેક આવી માહિતી કોઈના માટે જીવલેણ સાબિત થઈ શકે છે. નંબર એક, પર્સનલ લોન શું છે? પહેલા સમજીએ કે પર્સનલ લોન છે શું? પર્સનલ લોન એ એક અસુરક્ષિત લોન છે, એટલે કે તેને માટે કોઈ મિલકત કે ગીરવી રાખવી પડતી નથી. લોન આપનાર સંસ્થા તમારા ક્રેડિટ સ્કોર, આવક અને રિપેમેન્ટ ઇતિહાસના આધારે લોન મંજૂર કરે છે. આ લોનનો ઉપયોગ મેડિકલ ખર્ચ, લગ્ન, ટૂર ટ્રાવેલ કે અન્ય વ્યક્તિગત જરૂરિયાતો માટે થાય છે. નંબર બે, લોન લેનારનું મૃત્યુ થાય તો શું થાય? હવે મુખ્ય પ્રશ્ન પર આવીએ. જો લોન લેનારનું અવસાન થઈ જાય તો શું લોન તેની પત્ની, બાળકો કે પરિવારને ચૂકવવી પડે? તો જવાબ છે નહીં, સામાન્ય રીતે નહીં. કારણ કે પર્સનલ લોન એ વ્યક્તિગત જવાબદારી છે. જે વ્યક્તિએ લોન લીધી છે એ જ તેના માટે જવાબદાર હોય છે. મૃત્યુ પછી લોન આપતી સંસ્થા પરિવારને ટેન્શન નહીં આપે. પરંતુ ખાસ વાત એ છે કે આ નિયમોમાં કેટલાક અપવાદ છે, જેમ કે જામીનદાર અને કો એપ્લિકન્ટ. નંબર ત્રણ, જો કો એપ્લિકન્ટ હોય તો શું થાય? જો લોન માટે કોઈ બીજું નામ સહ સહીધારક કો એપ્લિકન્ટ તરીકે સામેલ હોય અથવા કોઈએ જામીન આપ્યો હોય, તો આવી સ્થિતિમાં તે વ્યક્તિઓ પર લોન ચૂકવવાની જવાબદારી આવી શકે છે. અનેક લોકો આ ભૂલ કરે છે અને પોતાના ભાઈ, પતિ કે પત્નીને સહ એપ્લિકન્ટ બનાવી દે છે અને પછી તેમનું ધ્યાન નથી રહેતું કે એ વ્યવસ્થાને કારણે લોનનો બોજ પરિવાર પર આવી શકે છે. નંબર ચાર, લોન ઇન્સ્યોરન્સ હોય તો શું ફાયદો? હવે વાત કરીએ લોન ઇન્સ્યોરન્સની. ઘણી બેંક લોન આપતી વખતે એક ઓપ્શન આપે છે, લોન પ્રોટેક્શન પ્લાન. આ પ્લાનમાં જો લોન લેનારનું મૃત્યુ થાય તો ઇન્સ્યોરન્સ કંપની બાકી લોન ચૂકવે છે, એટલે લોન સંપૂર્ણ રૂપે માફ થાય છે અને પરિવાર પર કોઈ બોજો નથી આવતો. જો તમે કે તમારા કોઈ નજીકના લોકોએ લોન લીધી હોય તો એ વખતે ઇન્સ્યોરન્સ લેવું ખૂબ જ વિવેકપૂર્ણ નિર્ણય હોય છે. નંબર પાંચમો, કોઈ ઇન્સ્યોરન્સ કે કો એપ્લિકન્ટ ન હોય તો? હવે માનીએ કે ન તો લોનનો કોઈ સાથી એપ્લિકન્ટ છે, ન તો ઇન્સ્યોરન્સ લેવામાં આવ્યું છે અને લોન લેનારનું અવસાન થઈ ગયું, તો આવી સ્થિતિમાં બેંક કે નાણાકીય સંસ્થા લોનને રાઇટ ઓફ તરીકે ગણાવી શકે છે. અર્થાત તેમને એ રકમ મળવાની આશા ન રાખવામાં આવે. પર્સનલ લોન વ્યક્તિગત જવાબદારી છે. મૃત્યુ બાદ એ લોન વારસદારો કે પત્ની પુત્રો પર નહીં આવે, સિવાય કે તેઓ સહ એપ્લિકન્ટ કે જામીનદાર હોય. લોન ઇન્સ્યોરન્સ હોય તો લોન માફ થઈ જાય છે. એટલે મિત્રો, લોન લેતી વખતે ભવિષ્યના જોખમો સામે સુરક્ષા રાખવી ખૂબ જ જરૂરી છે. આવી જ ઉપયોગી અને જીવનમાં કામ લાગતી માહિતી માટે ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જો તમે હજુ પણ કોઈ સવાલથી પરેશાન હો તો નીચે કોમેન્ટમાં જરૂર પૂછો, અમે જરૂર જવાબ આપશું. આજ માટે બસ એટલું જ. જય હિન્દ.